વાગરા સાયખા GIDCના રસ્તાઓ બિસ્માર, ઊંડા ખાડાઓમાં ફસાતા ભારદારી વાહનો, તંત્રની નિષ્ક્રિયતા સામે ઉદ્યોગકારોમાં રોષ. વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસી હાલ ઔદ્યોગિક વિકાસ નહીં, પરંતુ વહીવટી બેદરકારીનું જીવતું ઉદાહરણ બની ગઈ છે. કરોડ રૂપિયાનો ટર્નઓવર ધરાવતી આ ઔદ્યોગિક ઝોનના મુખ્ય રસ્તાઓ આજે ઊંડા ખાડાઓથી ભરાઈ ગયા છે. ખાસ કરીને જય કેમિકલથી પર સ્ટોપ તરફ જતા માર્ગ પર ક્રિષ્ના સોલ્વ કેમ્પ નજીક પડેલો વિશાળ ખાડો અકસ્માતનું કેન્દ્ર બની રહ્યો છે. ખાડો એટલો ઊંડો છે કે ભારદારી વાહનનું આખું ટાયર તેમાં ગરકાવ થઈ જાય છે. ખાડામાં સતત પાણી ભરાયેલું રહેતા તેની ઊંડાઈનો અંદાજ પણ આવતો નથી. પરિણામે બહારથી આવતા ટ્રક, ટેન્કર અને ડમ્પર જેવા વાહનો અહીં વારંવાર ફસાઈ રહ્યા છે. છેલ્લા 5 દિવસમાં ચારથી વધુ ભારદારી વાહનો ફસાયા હોવાની ચર્ચા છે, જેના કારણે વાહન માલિકોને આ ભારે આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. આશ્ચર્યની વાત એ છે કે વારંવાર આવી ઘટનાઓ બનવા છતાં તંત્ર દ્વારા કોઈ ચેતવણી બોર્ડ, બેરિકેડિંગ કે તાત્કાલિક મરામત કરવામાં આવી નથી. માત્ર આ માર્ગ જ નહીં, પરંતુ સાયખા જીઆઈડીસીના મોટાભાગના આંતરિક રસ્તાઓ પણ ખખડધજ હાલતમાં છે, જેના કારણે ઉદ્યોગો અને કામદારોને ભારે મુશ્કેલી પડી રહી છે. હવે ઉદ્યોગકારો અને ટ્રાન્સપોર્ટરોમાં રોષ ફાટી નીકળ્યો છે અને માંગ કરવામાં આવી રહી છે કે તાત્કાલિક જોખમી ખાડાઓ પૂરવામાં આવે, રસ્તાઓનું મરામત કાર્ય હાથ ધરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।